તો આજે હું આખો દિવસ વેચવાનો છું શાકભાજી અને જોવાનો છું હું એક દિવસમાં કેટલા રૂપિયા કમાવું છું. એની પહેલા થોડુંક તૈયાર તો થવું પડે ને યાર. હજી તો હું વાંથી અહીંયા આવ્યો તોય ફૂલ ગરમી થવા માંડી. ટમેટા, ગુવાર, હાલો 500 થઈ ગયો. અંદર એમ કહે કે એને હાવ સસ્તું શાકભાજી આપે. રાજકોટમાં પહેલી વાર ડિસ્કાઉન્ટમાં બકાલું. ટમેટાનો આઉટ ઓફ સ્ટોક થઈ ગયો છે. ભાઈ તમે પૈસા જો ખાલી યાર, પાકીટમાં નથી એમાં તમારા. બોલાતો નથી અત્યારે, ફૂલ એટલો થાકી ગયો. બટેટા આવ્યા લો. તો ભાઈ સવારના વાગ્યા છે ઓલમોસ્ટ 6 થવા આવ્યા છે અને આપણે આવી ગયા છીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડ શાકભાજી ખરીદવા માટે. કેમ કે કુછ બેચને કે લીએ કુછ ખરીદના પડતા હૈ. Let's go. પહેલા તો આપણે હે ને મેઇન મેઇન બટેટા લેવા, ટમેટા, મરચા, રીંગણા.
3 કિલો, 3 કિલો.
ક્યાંથી હું લઉં ને એ કઈ ખબર જ નથી પડતી. કાચા કેળા, લીંબુ. અહીંયા જેટલા જણા નીકળે ને બધા ઓલું આખા મોટા મોટા જબલા ભરીને જ નીકળે. કેમ છો કાકા, મજામાં? અરે માઈક હે માઈક. શું શું વેચો?
ગલકા.
ગલકા. દરરોજ તમે અહીંયા આવો?
હા, કાંઈ.
કેટલા વાગે ઉઠો સવારે?
હું 3 વાગે.
3 વાગે ઉઠો તો કેટલા કલાકની નીંદર કરો?
2 કલાક.
2 જ કલાકની નીંદર.
આમાં હું નીંદર કર, નીંદર કરવા જાય વેસાય નહીં માલ.
હા, શું વેચો?
માંડવી.
માંડવી અને
દૂધી. માંડવી ખાજો ભાઈ.
આવું કર્યું તમે વિડીયો આવો આવો વિડીયો તો બતાવો ફોનમાં બધી ના જો કે આ ભાઈ રેકર્ડ કરે એમ કે આ મોટું રાખવાનું, આ રાખવાનું, મોટું ઓલું પર રાખવાનું.
વિડીયો તારે કાંઈ ને બીવો. હા તો આ માઈક હે, તમે જે બોલો ને એ બધું આમાં રેકોર્ડ થાય. ઓકે હાલો તો
10 ના કિલો, 10 ના કિલો, લાલ લીલા 10 ના કિલો.
બસ હું
એ 10 ના કિલો, 10 ના કિલો, લાલ લીલા 10 ના કિલો. એ મરચા, મરચા, લાલ લીલા મરચા 10 ના કિલો.
હા મરચા ક્યાં આવડા તમારા રીંગણા?
ભીંડામાં 20, ભીંડામાં 20. એવડું આ અમારું, આ અમારો.
મને બોલવા તો દ્યો, તમે જ બોલો હો.
હે
આ ગુલાબી રીંગણા 20 ના કિલો.
આ ગુલાબી ક્યાં હે? 1 2 3 4 5 6. મારું ગણિત થોડુંક નબળું હે, સોરી. 15 ઘણા બધા. કેટલાનો ભાવ છે એક જબલાનો?
ગીસોડાના છે 30 રૂપિયાના, કાકડીના છે 20 રૂપિયા.
આખું જબલું?
હા, ના, કિલામાં.
આખું જબલું કિલોના? હા, અને કેટલા કિલોનું હોય?
હા, અંદાજે 10 થી 12 કિલોનું આવે.
હા, શું તમે ખરીદવા આવ્યા છો?
એ તમે બોલો.
હે, શું ખરીદવું હે?
હા, બધું શાકભાજી.
મારે આમ દઉં કે આમ દઉં? હું એમ ગમે જવાબ એ બધું હરખું.
એ તમે આમનું જો કે આમનું જો, મસ્ત જ આવશે.
ગામમાં 60ની પોરવવાની, 20ની કિલો 60ની ગામમાં પોરવવાની.
શું આ ભાઈ એને
40 મળે, 40 40 કિલે 40 રૂપિયા, કિલે 40.
અંદરની વાત કયો. આ ભાઈ આ ભીંડો કેટલાનો લીધો?
ભીંડો 15 નો 80 રૂપિયાનો કિલો વેચવાનો, 80 નો કિલો, 15 નો લઈને 80 નો ડબલ ડબલ ને 3 ગુણા.
ઓહો,
રાજકોટ ગાંડું કરવાનું, રાજકોટ ગાંડું કરવાનું.
આ બાજુ રહ્યો. રેડી રેડી, ફૂલ બાકાજી કી.
હાલો, બાય બાય.
અમને તો ચખાડો. રાખો રાખો.
ભાવના ભાઈ લ્યો ને.
હાલો ભાઈ, સફરજન.
કેમ આપ્યા?
30 ના કિલો.
આપણે એને અંધારું થયું હતું ત્યારે આવ્યા હતા. અત્યારે 6:40 થઈ, કલાક થઈ ગઈ, ફીટ કલાક. અને હવે જઈએ શાકભાજી ખરીદવા. આનો કેટલો ભાવ? આ ભાઈ આજે આપણને મદદ કરવાના છે શાકભાજી લેવા માટે. શું કહો?
હું
માઈક હે, માઈક, માઈક. હમણાં શું કહેતા હતા તમે?
લગાવો શૂટિંગ ઉતારો, દાઢી મોટી મોટી એમ.
મોટા પાન જોઈને જ આવ્યો, 2 કિલો કરી દો.
લેવું કરતા લેવું અમારા ઘર પાસે.
ક્યાં તમે ક્યાં રહ્યો? સામે એટલે
તો આપણે શાકભાજીની ખરીદી કરી લીધી છે. ટોટલ ખર્ચો થયો છે 3200 સમથિંગ. અને હવે આ બધા જ શાકભાજીને ભરી દઈએ રિક્ષામાં અને લઈ જઈએ આપણા ઘરે. અને આ રિક્ષા ભાડું 150 રૂપિયા થયું. અને હવે આપણે શાક ગોઠવી દઈએ રેકડીમાં. તો ભાઈ આપણે આટલા ટમેટા લીધા હતા, એમાંથી આટલા ઝારા નીકળ્યા, એટલા બગડેલા નીકળ્યા. તો ભાઈ બધું એને શાકભાજીની રેકડીમાં ગોઠવી દીધું હે. હવે આપણે વેચવા જઈએ. Let's go. આ મને એવું લાગે આપણા પહેલા કસ્ટમર જ મળી જાય. શાકભાજી લેવું હે તમારે? લીંબુ ઉભા રહ્યો, મારે ચિઠ્ઠીમાં જવું જોઈએ.
બોલો.
એટલે મેં હજી નવો નવો એ ચિઠ્ઠી તો ખોવાઈ ગઈ. પેલા કસ્ટમર હે ને, તમારા માટે ફ્રી. પહેલી વસ્તુ જે લેવી હોય 500 ગ્રામ. જો ફિટ 500 ગ્રામ ડન. એ આ લ્યો. જબલા તો હે નહીં અમારી પાસે.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હાલો કિલો.
હાલો 40 એના.
હવ પેલા કસ્ટમરને લીંબુ ફ્રીમાં.
પેલા કસ્ટમર લીંબુ.
ભાઈ આમાં હે ને અત્યારે હજી તો ચાલુ કર્યું, હજી તો હું વાંથી અહીંયા આવ્યો તોય ફૂલ ગરમી થવા માંડી. હાલો 500 થઈ ગયો. ચા તમે શું લીધું?
40 આના ને 20 ટમેટાના, 60.
મારું ગણિત એકચ્યુઅલી થોડુંક નબળું હે.
ગણિત તો ઠીક, પણ બદામ ખાઈને આવજો. બાયું હારે ધંધો કરવો
કરવો હશે ને તો તને ક્યાંય બેહાર દે.
કેટલા રૂપિયા થયા? 60 રૂપિયા મળ્યા અત્યાર સુધી. 60 રૂપિયાની કમાણી કરી લીધી છે આપણે. આપણે એટલું કમાઈને એટલા પૈસા કરી નાખ્યા, બરોબર વહી ગયા ને? તમે શાકભાજી વેચો, સારું કમાવો, બહુ કમાણી થાય.
ઘર ભેગું થાને ભાઈ.
110. પાછા આમ યુટર્ન મારીએ. તો ભાઈ આપણે એને એક શેરીમાંથી કરી લીધી છે ટોટલ 300ની કમાણી. 300 રૂપિયા કામી લીધા આપણે. જોઈએ હવે આગળ કેટલા કમાઈ છે.
એ બે ત્રણ તો પડી. મરચાના ભાવ સસ્તા એટલે મરચા આપણે નથી ઉપાડતા. ભાઈ આ એક મિનિટ દ્યો અમને. આ ભાઈ તરફથી માઇકનું યોગદાન આપણને આવ્યું છે. હલો રીંગણા, ટમેટા, ગુવાર, બટેટા આવ્યા. હલો હલો, દૂધી લઈ લ્યો ને રીંગણા લઈ લ્યો. ઓહો હો, છૂટા હોય તો વધારે સારું. કેટલા દેવાના થાય? મારું ગણિત નબળું હોય થોડુંક.
કયું સ્ટાન્ડર્ડ છે? મેથ્સ આટલું વીક.
કોલેજ હે.
શું કર્યું અત્યાર સુધી?
આવું જ કરતા રહ્યા, વીડિયો બનાવતા રહ્યા.
શું મળશે આમાં લાઈફમાં?
અરે ડોલરમાં રૂપિયા મળે. 30 rupees added into cart. Hello ગુવાર, ટમેટા, દૂધી, રીંગણા આવ્યા. હલો હાલો, ડન, thank you. બકાલામાં discount, બકાલામાં discount. Hello મરચા, મરચા ઉભા રહ્યો જોઈ દઉં. મરચા 10 ના 500,
ના 500, સાચી વાત છે. પેલા જો.
20 ના 500, સોરી.
રીંગણા
રીંગણા 30 ના 500, 20 ના 500 દીધા.
20 ના 500 થઈ.
હાલો 250 થઈ ગયા.
250 છે, એક નાખી દે, થઈ જાય.
250 થઈ ગયા, વધારે છે.
250 માં કેટલા ખબર છે?
કેટલા?
11 લીંબુ આવે.
હું આ તો ખોટું ન બોલે, 260.
એક તો નાખ ભઈલા, હું તું પણ આમ મેં લીંબુ હે ને ગયા હાથ લીંબુ એક તો નાખી દે આખો આવે.
અરે હું આવા છો જો 350 રાખ્યા.
બે બીજા છ હાથ આવ્યા, મારે કેમ હાથ આવ્યા?
વાલે હવે એ તો કુદરત ઉપર હોય હવે. 170. હાલો રેડી રેડી, હિસાબ પૂરો પૂરો.
હવે મારા પૈસા હિસાબ પૂરો ભાઈ.
હાલો ડન ડન, રેડી, ચલો thank you ભાઈ. હવે હે ને અહીંયાથી માન માન આપણે છૂટા થઈ ગયા. અહીંયા થોડોક વાંધો પડી ગયો હતો, કોને હું લીધું કેટલાનું લીધું મને કાંઈ ખબર નથી. અને હવે આપણે આગળ જઈએ. મારે પાણી પીવું, પેલા પાણી પીવા જઈએ ક્યાંક. હાલો બપોરનું જમવાનું, નાસ્તો પાણી કરી લીધા છે, હવે જઈએ. આ હવે હુઈ જવાનું મન થાય યાર. કેટલા વાગ્યા? હજી 12 જ વાગ્યા હે ભાઈ. ફૂલ થાકી ગયો. લાકડાની રેકડી હોત ને તો ઓછો વજન લાગે, પણ એમાં લોખંડની રેકડી ને એટલે વધારે વજન લાગે ને એમાં એટલું શાકભાજી છે. રીંગણા, ટમેટા, મરચા, ગુવાર. ઓકે, તો આપણે ઘણા બધા રૂપિયા કમાવ્યા છે. પાછળથી અરાઉન્ડ 100 રૂપિયા ઓલા બેને આપ્યા હતા. ટોટલ 3 પીપલે વીડિયો લેવાનું નથી કીધું, એટલે 3નો વીડિયો નહીં આવે, પણ હું એની જગ્યાએ અમાઉન્ટ એમાં મેન્શન કરી દઈશ. Let's go. ભાઈ એક મિનિટ તમારું માઇક દેશો, અમારી જાહેરાત કરવી છે. હલો બકાલું આવ્યું. હલો શાકભાજીમાં ડિસ્કાઉન્ટ, શાકભાજીમાં ડિસ્કાઉન્ટ. હલો ટમેટાનો આઉટ ઓફ સ્ટોક થઈ ગયો છે.
લાવો હાલો. ગુવાર, ગુવાર ઉભા રહ્યો, ગુવાર જોઈ દઉં.
ગુવાર 20 નો.
20 નો 500.
હું 20 નો 500 દીધો.
ગુવાર.
મારી થોડી ગણતરી નબળી હે. હા, 20 નો 250.
હવે મારી જેમ બપોર લગી જ ગયા લાગો.
મરચા 20 ના 500.
ભાઈ રે ડિસ્કાઉન્ટ.
તો પછી
હાલો, દૂધી લેવાની 10ની એક.
10ની એક. હાલો, 10ની એક. હજી તમે મને થોડોક ફૂલાવો એટલે એને આખી રેકડી તમને હું તો દઈ દઉં.
હા એમ.
40 થયા.
કયો જય હો.
ચાલ, જય હો.
હા એમ. હાલો, આ સાહેબની દયાથી કાલે હવે 5 દી ની સબ્જી આવી ગઈ છે. આ જો હજી આવશે, તમને કસ્ટમર મોકલું.
આવે?
હા.
હા, તો જરીક કઈક ભલું કરો ને. અંદર એમ કહે કે એને હાવ સસ્તું શાકભાજી આપે, બહુ સસ્તામાં. હા, હું તો ઊભો જ છું. ગુવાર ને 40 નો 500.
આ આવડું તો શું રાખ્યું છે આ?
એક દી હાટું એ ઘરમાં જેટલું અવેલેબલ હતું એટલું લઈ આવ્યો.
નથી વેચવાનો ધંધો કરતો
અરે મારા કારખાના હે.
તો બાનો વ્યવસ્થા છે તો.
thank you ભાઈ. તમે પૈસા જો ખાલી યાર, પાકીટમાં નથી હમા તમારા. રાજકોટમાં પહેલી વાર ડિસ્કાઉન્ટમાં બકાલું. આવી રીતના રેકડી વગાડવાની મજા જ આવે ભાઈ.
5 minutes later.
હા બે ને બોલાતો નથી અત્યારે, ફૂલ એટલો થાકી ગયો. ફૂલ એફર્ટ વાળું કામ હે આ.
ભાઈ, બકાલું વેચી વેચીને થાકી ગયા.
10, 20, 30, 40, 140, 200, 500, 600, 1200, 400, 1400, 1420, 100, 1500 રૂપિયા.
14, 14, 1400.
હવે છે ને આપણે આના અડધા રૂપિયા કરવાના છે. 3000 રોક્યા હતા આપણે અને હજી આટલા જ રૂપિયા આપણે અર્ન કરવાના છે. Okay, then let's earn more. તો બપોરના વાગ્યા છે ઓલમોસ્ટ 3 થવા આવ્યા છે, 5 મિનિટની વાર છે અને અડધી કલાક 45 મિનિટનો અમે બ્રેક લઈ લીધો છે. અને હવે અમે જઈએ છીએ, ક્યાં જવાનું છે? ગીતાંજલિ. આને ક્યાંક એરિયાનું નામ કીધું છે, ત્યાં જવાનું છે. અને હજી તો અમે અહીંયા ખાલી આવ્યા, અહીંયા બેઠા હતા થોડીક વાર, તો એક ગ્રાહક આવી ગયા અને 20 રૂપિયાના મરચા બોની થઈ ગઈ છે. So let's go to Gitanjali society. ભાઈ, ફોન ફૂલ ગરમ થઈ ગયો હે, ફૂલ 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 ના ફૂલ ગરમ. હા, ઠંડો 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 ઠંડો.
બસ બસ, થઈ ગયો, થઈ ગયો.
ભાઈ, હવે એને 4 વાગવા આવ્યા હે અને હવે મને નથી લાગતું કે બકાલું વેચાય. તો હવે આપણે છે ને ગમે એમ બધું બકાલું જવા તો દેવાનું, કેમ કે મારા કામનું કઈ બકાલું હે નહીં. તો ફ્રીમાં જવા દઈ શકીએ, કાં પછી તો ડિસ્કાઉન્ટ 50% ડિસ્કાઉન્ટ આપી દે. તો let's go, બકાલું લઈ લ્યો ફ્રીમાં, બકાલું સસ્તામાં, બકાલું સસ્તામાં, ભાવ ટુ ભાવ, ભાવ ટુ ભાવ, ભાવ ટુ ભાવ. કોઈને બકાલું નથી જોતું ભાઈ. બકાલું આવ્યું, બોલો Buy one get one free vegetable, buy one get one free vada pav હું વેજીટેબલ્સ. ખાલી તમારે 500 ગ્રામ લ્યો ને એટલે 500 ગ્રામ ફ્રી. હે મરચા 20ના કિલો, એટલે ઓમ 20ના 500 ભાવ હાલે, 20ના કિલો. હે મને જોયો હશે તમે. ઈ જી જી જી.
સારું સારું ભાઈ, સારી મહેનત કરો. હકીકતે મેં તારો વિડીયો જોયો, હકીકત મજા આવે ભાઈ.
Thank you.
નામથી ન ઓળખી કો, પણ મેં તમારા વિડીયો ઓલો એક ટ્રક વાળો જોયો તો અહીંથી તમે દ્વારકા જતા ને પછી વચ્ચે રસ્તામાં હેરાન થયા ને એટલે 5-5 કિલોમીટરની લિફ્ટ માગીને જતા હતા, ઈ જ ને રેડી ને?
હા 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 હા,
એ જોઈને મજા આવી. મેં આખો વિડીયો જોયો એ તમારો.
Thank you. આપણે હે ને હવે બિઝનેસમેન બની ગયા છીએ, આપણા અસલી રૂપમાં આવી ગયા છીએ. ચલો તો હવે નેક્સ્ટ કોક ગ્રાહક ગોતીએ. ઈ ભાઈ કહેશે ને ઈ ભાવમાં આપણે દઈશું. ભાવ તમારે નક્કી કરવાના, ઈ ભાવમાં હું દઈશ, મને પોહાતું હશે તો
ભીંડો કેટલો? 10 નો 250.
દીધો.
હાલો લ્યો. પછી રીંગણા કેટલા?
ઈ તમે કયો.
10 ના 500.
હે ભાઈ, હાવ લડી ન લેવાનું હોય હો. ડન, હાલો.
હલો, પૈસા દેવાઈ ગયા.
હા, done done, thank you.
Thank you.
અને હવે એવું થશે કે જે કોઈએ નહીં વિચાર્યું હોય, એટલે કે તમે કયો. હલો, ઈ ભાવ આજે
20 નો 250.
20 નો 500. હજી બોલાવી લ્યો બેનપણી હોય તમારા બધાને.
બીજું ભીંડાનું શું મરચા
તમે કયો, તમે કયો એટલામાં ગ્રાહક કે ઈ ભાવ રોજ એમ.
નહીં, આજ કઈ છે.
પછી મારે ગુજરાત હકલવાનું હોય ને, 10ની 2 લઈ લ્યો. 80. ભાઈ તમે બિગ બિલિયન ડેઝ ફ્લિપકાર્ટમાં, એમેઝોનમાં જોઈ છે, આપણે ઓરિજિનલ શાક બકલમાં બિગ બિલિયન ડેઝ લઈ ભાઈ.
એટલે તો આવો તાર વેપારમાં શું વધે તારી પાસે?
તમારા છે.
કઈ વધશે નહીં ગોગા. તાર બાસ બસ ઘેર તાર બાસ ધકસીએ.
અરે ચલીએ, આ બધા લઈ લ્યો 15 રૂપિયામાં.
જબલું જબલું નો હોય બિસાડા દોમાં જબલું દે હવે.
ફરીથી બોલો તો,
10માં જબલું દે, ઘર ભેગી થાવ એમ.
આજે ભીંડાનું શાક કરો ઘરે.
હું તેમ કહું વીનો 500 દે, વીનો 500 દઈ દે.
20 નો 550 દીધો. 5 રૂપિયા કે તો 5 રૂપિયાના. રેડી, હાલો ડન.
આ ડોહ્યું એ રીંગણાય ન ખારા રહેવા દીધા મારા.
દૂધી ફ્રીમાં એટલે.
આય આ ભઈલા વાય ગાડી લે.
હાલો હાલો ભાઈ, તો ઓલમોસ્ટ શાક આપણું સારું સારું હતું, બધું વીણાઈ ગયું છે. તમારે 20
મરચા લેવાના છે,
બિસાડાને વિડીયો ઉતારશે તો બિસાડાને કેટલું ચડશે.
<laughs> ડોલરમાં મળશે.
ઈ કાંઈ કોઈ ખોટી ખોટ ખાઈને ન કરતા હોય.
મરચા લેવાના છે.
આજે આપણે કેટલાનો વ્યવહાર થયો? 100, 30, 30. તો ભાઈ આપણો ચેલેન્જ થઈ ગયો છે પૂરો અને આપણે કમાવ્યા છે ટોટલ આટલા રૂપિયા, 600, 700, 800, 900, 1000, 600, 1600, 11, 11 દુ 22, 220. આ થઈ ગયા પૂરા 2000. 2000 પ્લસ 2, 3, 4 અને 5, એટલે અંદાજિત આપણે રાઉન્ડ ફિગર જોવા જઈએ ને તો આપણને 2500 રૂપિયાનો ફાયદો થયો છે. હું અત્યારે વિડીયો એડિટ કરવા બેઠો ત્યારે મને ખબર પડી ખરેખર 2500નો નહીં, 2070 રૂપિયાનો આપણને ફાયદો, એટલે કે 1000 રૂપિયાનું નુકસાન થયું. 3000નું ઇન્વેસ્ટમેન્ટ હતું, એમાં 500 એડ થઈ ગયા ભૂલથી મારા પાકીટમાં, મારા ને મારા ભૂલથી એડ થઈ ગયા છે. એટલે 2070 રૂપિયા આપણે કમાવ્યા છે.
અને આવું છે જો. અને આ બધા હું એડ કરી નાખીશ જે મારી ઓલી આઈફોન વાળી સિરીઝ હતી ને એમાં, because આ એનો જ પાર્ટ છે. જો તમે આઈફોન વાળી સિરીઝ નો જોયો ને કે જેમાં હું 1 રૂપિયામાંથી આઈફોન લેવાનો છું, તો એ જોઈ નાખજો. અને ચેનલને કરી નાખજો સબસ્ક્રાઈબ, બેલ આઇકોન દબી ઓલ પર સિલેક્ટ કરી દેજો, જેથી તમને મારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. તો ભાઈ, thanks for watching.